નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે આપણે બનાવીશું સુરતની ફેમસ બટાકા પુરી. બધી જ પૂરી ફૂલે અને બિલકુલ તેલ પણ ન રહે તેવી ટિપ્સ સાથે batata puri બનાવીશું અને સાથે બટાકા પૂરીનો સ્વાદ અનેક ગણો વધારવા માટે આપણે બેસનની ખાટી મીઠી ચટણી બનાવીશું. તો શરૂ કરીએ રેસીપી. તો batata puri બનાવવા માટે મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવાનો. હવે તેમાં 1 ટીસ્પૂન મીઠું અથવા સ્વાદ અનુસાર, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ભરીને મરીનો પાવડર નાખીએ અને આ બધો મસાલો લોટમાં બરાબર મિક્સ કરી લેવાનો. હવે તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. લમ્સ બિલકુલ ન રહેવા જોઈએ તેનું ધ્યાન રાખવું. તો તમે જોઈ શકો છો કે બટાકા પૂરીનું બેટર રેડી થઈ ગયું છે. બેટરને ચમચાથી ચલાવીને જોઈ લેવાનું. આ રીતે બેટર ચમચાનો પાછળના ભાગમાં સારી રીતે કોટ થઈ જાય છે એટલે આપણું બેટર બરાબર છે. કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. હવે બેટરને આપણે 10 મિનિટ સુધી ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. હવે અહીં મેં એક નંગ મોટું બટાકું છાલ કાઢીને ધોઈ લીધું છે અને જે આપણે વેફર પાડવાનું મશીન આવે છે એ મશીનથી આ રીતે પૂરી પાડી લેવાની. પૂરી થોડી પતલી હશે તો batata puri બહુ જ સરસ બનશે. પૂરીને પાણીમાં નાખીને ધોઈ લેવાની અને પછી એક કપડા ઉપર સૂકવી દેવાની. અને પૂરી સુકાઈ જશે તો બેટરમાં સારી રીતે કોટ થશે અને તેલ પણ બિલકુલ ભરાશે નહીં. હવે batata puri સુકાય ત્યાં સુધીમાં આપણે બનાવીશું ફાફડા, ભજીયા, ગોટા કે batata puri સાથે ખાવાની મજા પડે તેવી ગુજરાતીઓની ફેવરિટ બેસનની ચટણી. આ ચટણી બનાવવા માટે મેં 1 કપ છાશ લીધી છે અને તેમાં 1 કપ પાણી નાખ્યું છે. છાશમાં 2 ટેબલસ્પૂન ચણાનો લોટ નાખીએ, 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ખાંડ નાખવાની. આ ચટણી થોડી ગળચટ્ટી હોય છે એટલે 2 ટીસ્પૂન ખાંડ નાખી છે. હવે લમ્સ ન રહે એ રીતે છાશ અને બેસનને મિક્સ કરી લેવાનું.
બધું સારી રીતે મિક્સ થઈ ગયા પછી એક પેનમાં મેં અહીં એક પાવડું એટલે કે 2 ટેબલસ્પૂન તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન રાઈ, રાઈ તતડી જાય એટલે 1 ટીસ્પૂન જીરું, ચપટી હિંગ, 3થી 4 નંગ કાપેલા લીલા મરચાં નાખવાના અને પછી છાશ અને બેસનનું મિશ્રણ છે તે નાખી દેવાનું. અને ઉકળવા લાગે ત્યાં સુધી ચમચા વડે ચલાવતા રહેવાનું. થોડી કોથમીર નાખીએ અને ધીમી ફ્લેમ પર 5 મિનિટ સુધી ઉકળવા દેશું. તો આપણી બેસનની ચટણી પણ રેડી થઈ ગઈ છે. હવે અહીં આપણે જે બટાકાની પૂરી જે સૂકવેલી હતી એ પણ સરસ સુકાઈ ગઈ છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે પૂરી લઈ અને આખી પૂરી બેટરમાં કોટ કરી અને તેલમાં નાખવાની છે. આ રીતે સારી રીતે કોટ કરી અને તેલમાં નાખતા જવાનું છે. તો તમે જોઈ શકો છો bataka puri એકદમ સરસ ફૂલવા લાગી છે. એક કે બે વાર તેલમાં આમ તેમ ફેરવી લેવાની એટલે સરસ તળાઈ જશે. તો રેડી છે એકદમ ફૂલેલી ફૂલેલી આપણી bataka puri. અને બટાકા પૂરીનો ટેસ્ટ વધારવા માટે બેસનની ચટણી પણ રેડી છે. તો તૈયાર છે આપણી bataka puri અને બેસનની ચટણી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો એટલે તમને મારા નવા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળે. મારો વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.